ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, યુવા નેતા, પાટીદાર નેતા અને એનાથીની પણ મોટું ડેઝિગ્નેશન ક્રાંતિકારી નેતા, આંદોલનકારી નેતા એવા હાર્દિક પટેલ આજકાલ ખૂબ જ ચર્ચામાં રહે છે. ત્યારે વધુ એક ફોટો એમનો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આ ફોટો જોઈને તમને શું લાગે છે મને કમેન્ટ્સ કરીને જણાવવાનું છે, પરંતુ આ ફોટો આજ સવારનો છે, જ્યારે ગાંધીનગર કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની તાજપોશી થઈ રહી હતી, જ્યારે જગદીશ વિશ્વકર્માએ પ્રદેશ અધ્યક્ષ તરીકે કાર્યભાર સંભાળ્યો એ સમયનો છે. ત્યારે મોટી સંખ્યામાં કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, નેતાઓ, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. એ સમયે હાર્દિક પટેલ પણ ઉપસ્થિત છે અને જોઈ શકાય છે કે લાઇનમાં તે ઊભા રહ્યા છે અને જગદીશ વિશ્વકર્માને મળવા માટે. કહેવાય ને કે સમય બલવાન છે. એક સમય હતો કે જ્યારે આ જ હાર્દિક પટેલ એ મુખ્યમંત્રીને સમય આપતા હતા, એમની છાવણીમાં મળવા માટે બોલાવતા હતા અને એ બોલતા હતા અને મોટી તાદાદમાં લોકો સાંભળતા હતા. એમને સાંભળવા માટે લોકો લાઈનમાં ઊભા રહેતા હતા. અને અત્યારે જોઈ શકાય છે આ તસવીરમાં કે હાર્દિક પટેલ લાઈનમાં ઊભા છે. કહેવાય કે સમય બલવાન હોય છે. અને બીજું એ પણ તર્ક એ પણ છે કે આ લાઈનમાં ઊભા રહેલા હાર્દિક પટેલને જોઈને લાગી રહ્યું છે કે એ વિચારતા હશે કે ઓહો, લાઈન તો ખૂબ જ મોટી છે, મારે મંત્રી બનવું હશે કે મોટા નેતા બનવું હશે ભારતીય જનતા પાર્ટીમાં, તો લાઈનમાં તો ઊભું રહેવું પડશે. તમારો શું મત છે? તમને શું લાગી રહ્યું છે? તમે કમેન્ટ્સ કરીને જણાવજો.